ગંભીરા મહીસાગર સમુદાયિક ભાઠા ખેતી મંડળીની નવતર પહેલ, મંડળી સાથે જોડાયેલા ખેડૂતોના પરિવારની મહિલાઓને વિનામૂલ્યે કરાવ્યો સૌરાષ્ટ્ર પ્રવાસ. ગંભીરા સ્થિત એશિયાની એકમાત્ર ખેડૂતોના સહકારથી સહકારી ભાવના સાથે વર્ષોથી ચાલતી મહીસાગર ભાઠા ખેતી સમુદાયિક સહકારી મંડળી સાથે પાંચ ગામના ત્રણસો પચાસથી વધુ ખેડૂતો જોડાયેલા છે અને તમામ ખેડૂતો અરસપરસ ખેતી કાર્યોમાં સાથ આપી ખેતી પકવી મંડળી થકી મબલક કમાણી કરી રહ્યા છે. ત્યારે મંડળીના પ્રમુખ દીપક પટેલે ચાલુ વર્ષે એક નવતર પહેલ કરી મંડળી સાથે જોડાયેલા ખેડૂતોના પરિવારની ચારસો પચાસ મહિલાઓને વિનામૂલ્યે સાત દિવસનો સૌરાષ્ટ્ર પ્રવાસ કરાવ્યો હતો. આ સાથે પ્રવાસે ગયેલ તમામ મહિલાઓને મંડળી તરફથી પચીસો રૂપિયા પણ હાથખર્ચ માટે આપવામાં આવ્યા હતા. પ્રમુખ દીપક પટેલની આ નવતર પહેલને મંડળીના ખેડૂત પરિવારોએ બિરદાવી હતી.